કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયો છું મિત્રો. અને વિક્રમ ઠાકોરની જોરદાર એન્ટ્રી થાય છે મિત્રો. અને દરેક કલાકારો આવ્યા છે મિત્રો, કેમ કે હોસ્ટેલ બનાવવાની શરૂઆત છે મિત્રો. અને દરેક કલાકારો મિત્રો સપોર્ટ માટે આવ્યા છે મિત્રો, તો સપોર્ટ કરે છે મિત્રો. અને થોડા જે હોય છે પૈસા આપે છે મિત્રો અને હોસ્ટેલ બનાવે છે મિત્રો. તો તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો. અને તમે જોઈ શકો છો ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર બી આવેલા છે મિત્રો. અને આપણા ખાસ આપણા ફૂમતાજી મિત્રો, એસપી હિન્દુસ્તાનની ટીમ આખી આવેલી છે મિત્રો. કેમ કે સમાજ બધી ભેગી થતી હોય મિત્રો અને આવો સારું કરતી હોય તો બધા મિત્રો દરેક કલાકારો આવતા હોય છે મિત્રો. તો તમને આખો વિડીયો બતાવું છું મિત્રો. અને હમણાંથી ચેનલમાં વિડીયો નથી આવતા મિત્રો, તો હવે ડેલી વિડીયો આવશે મિત્રો, પણ સપોર્ટ કરતા રહેજો મિત્રો, કેમ કે તમારા માટે દરેક કલાકારને ન્યૂઝ આવી લાવતા હોય છે મિત્રો. તો વસ્તીની મિત્રો ભીડ બહુ છે મિત્રો, પણ તમને આખો વિડીયો બતાવું છું મિત્રો. તો તમને આ વિડીયો કેવો ગમે એ કોમેન્ટ કરજો મિત્રો અને વધુમાં વધુ શેર કરજો મિત્રો, કેમ કે તમારા માટે આવી ન્યૂઝ આવી જશે. ચલો વંદે માતરમ, બાય બાય, બીજા વિડીયો મળીએ, ત્યાં સુધી જોવો વિડીયો.
રજવાડી છીએ અમે મોન ભેર, રજવાડી છીએ અમે મોન ભેર, ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ. હે પાટણના છીએ અમે મોન ભેર રહીએ, પાટણના છીએ અમે મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ, અમે કહેવાઈએ.
રજવાડી છીએ અમે મોન ભેળ રહીએ, રજવાડી છીએ અમે મોન ભેળ રહીએ, ક્ષત્રિય ઠાકોરો અમે કહેવાઈએ. છે કે નહીં? અમારે વિક્રમ ઠાકોર છે કે નહીં?
હા, મારા ગબ્બરભાઈ, અર્જુનભાઈ, હા.
વાહ પાટણનો બંકો, હા.
હા, મારા જીગાભાઈ, હા, મારો જીવો, હા, મારો જીવો.
વાહ ફૂમતાજી, વાહ બંકો.
એ હાથમાં તલવાર અમે રે, હાથમાં તલવાર અમે રે, રજવાડી ઠાકોર અમે કહેવાઈએ. આ મારો ક્ષત્રિય સમાજ, આ મારો ક્ષત્રિય સમાજ.
અને હાલો, અમારે બાબાભાઈ ભરવાડે સમાજ માટે ખૂબ દાન આપ્યું હોય.